हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा।
ચિરાગભાઈ, ગઈકાલે મિતલીની અંદર ન્યાય સમિતિના ચેરમેન ભાજપ છોડીને કોંગ્રેસમાં આવ્યા. આજે નગરા ગામે પણ આવી જ રીતે ભાજપ છોડીને કોંગ્રેસમાં આવ્યા છે, શું કહેશો?
આપના માધ્યમથી ખંભાત શહેર અને તાલુકાની જનતાને જણાવવા માગું છું કે દિવસે દિવસે ભાજપ ભાગી રહ્યું છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના ગામમાંથી હાલ ખંભાત તાલુકા પંચાયતમાં ચાલુ ડેલિગેટ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન એવા શાંતાબેન, તેમના પતિદેવ મફતભાઈ, એ તેમના પાંચસોથી સાતસો કાર્યકર્તાઓની સાથે ગઈકાલે એમને ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં ગઈકાલે કોંગ્રેસમાં જોડાયા. આજે નગરા ગામની વાત કરું તો નગરા ગામમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ડેલિગેટ એ કનુભાઈ મંગળભાઈ એ પણ આજે ભાજપથી મોહભંગ થતા અને ભાજપના ઉમેદવારની રીતિનીતિથી નારાજ થઈ અને આજે નગરા ગામના ગ્રામજનો અને નગરા ગામના સરપંચ અમારા સુનિલભાઈ આગેવાન, અમારા કોંગ્રેસી અગ્રણી છે, એમની હાજરીમાં આજે મારા હાથે એમને ખેસ ધારણ કરી અને વિધિવત કોંગ્રેસમાં પ્રવેશ કર્યો છે.
નિશાન છે પંજો, દબાઈ દેજો બટન.